બીએસએફની તાલીમ પૂર્ણ કરી વતન પધારેલા કુવારવા ગામની દીકરીનું સન્માન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના કુવારવા ગામના વતની ભીલ અમુભાઈ વીરભણભાઈની દીકરી કમળાબેન ભીલ બીએસએફમાં સિલેક્ટ થતા જલપાઈગીરી જિલ્લો, સાલુગીરા તાલુકો, બૈકુંઠપુર, ઉત્તર બંગાળ છ મહિનાથી તાલીમ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા ગામ લોકો દ્વારા કાંકરેજ તાલુકાના કુવારવા ભવ્ય વરઘોડો કાઢી સામૈયું કરી ખોડિયાર માતાજીના મસ્તક નમાવી દર્શન કર્યા, સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત ગામના સરપંચ રાહુલભાઈ સુથાર, ભાજપ પૂર્વ ડેલિગેટ રમેશભાઈ ચૌધરી, ભાજપ પૂર્વ તાલુકા ડેલિગેટ બદાજી ભીલ, સુબાજી કુડેજા આ સહિત ગામ લોકો અને સગા સંબંધીઓ દ્વારા કમળાબેનને મોમેન્ટો આપી ફુલહાર પહેરાવી સન્માન કરી સમાજના આગેવાનોએ હાજરી આપી દીકરીને બિરદાવી હતી. કમળાબેનના પરિવાર દ્વારા ભોજનની સગવડ કરવામાં આવી. ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા.
માતા કી. આજે અમારા કુંવારા ગામના પૂર્વ પહેલાં એમના અમારા વડીલ આ ગામમાં રહેતા અને આજે હડતા ગામમાં તરીકે રહે છે અને માજી રાણા તરીકે અમુભાઈ વીરભણભાઈ અને એમની દીકરી કમળાબેન આર્મીમાં જે ટ્રેનિંગ પૂરી કરી અને માદરે વતન આવી મા ખોડિયારના દર્શન કરવા માટે કુંવારવા ગામે પધાર્યા.
કમળા
આજે એમનું કુંવારવા ગામે ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને એમના પરિવારે એમને ફૂલડોથી વધાવી અને એમની જે કામ કરવાની તાકાત મળે એ બમણી મળે.
કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.